Loksabha ચૂંટણી નજીક છે અને આ ચૂંટણી પહેલા પણ કોંગ્રેસમાં એક સાંધો ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ છે. એક બાદ એક કોંગ્રેસના નેતાઓ સરકીને ભાજપમાં જતા જોવા મળી રહ્યા છે. ચૂંટણી આવતા જ પક્ષપલટાની શરૂઆત થઈ ચૂકી છે. સુરતમાં કોંગ્રેસ પક્ષનું વર્ચસ્વ હાલ નબળું થતું જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ ભાજપમાં નવા નવા કાર્યકર્તાઓનો જોડાવવાનો સિલસિલો યથાવત છે. બુધવારે સુરતમાં ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં પૂર્વ કોર્પોરેટર સુનિલ પટેલ પોતાના દીકરા અને rahul gandhiની નજીકના ગણાતા niket patel સહિત બસોથી વધુ કોંગ્રેસના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. rahul gandhiની નજીકના ગણાતા એઆઈસીસીના મેમ્બર niket પટેલે કોંગ્રેસ છોડીને કેસરીયો ધારણ કર્યો હતો. ઓગણીસો અઠ્ઠોતેરથી કોંગ્રેસમાં જોડાયેલા સુનિલ પટેલે કહ્યું કે ભાજપના કામથી પ્રભાવિત થઈને તેઓ જોડાયા છે.
હું ઓગણીસો ઇઠ્ઠોતેરની અંદર યુથ કોંગ્રેસમાં હતો. એક્યાસીથી છ્યાસી સુધી અલથાણ ગ્રામ પંચાયતનો સરપંચ હતો. છ્યાસીથી બે હજાર પાંચ સુધી હું સુરત મહાનગરપાલિકામાં કોર્પોરેટર તરીકે હતો અને સુરત શહેરના ઉપપ્રમુખ તરીકે, ભાજપ કોંગ્રેસના ઉપપ્રમુખ તરીકે મેં વર્ષો સુધી સેવા બજાવેલી છે. અને અત્યાર સુધી હું હું બે હજાર પાંચ પછી થોડો રાજકારણની અંદર નિવૃત્ત છે, પણ મારી ઓફિસ સમાજ સેવાની આજે પણ ચાલુ છે અને મારી ઓફિસ લોકોના હિતના અને કામ માટે ચોવીસ કલાક ખુલ્લી હોય છે. કોંગ્રેસની જે કામ કરવાની પદ્ધતિ છે, જે ગતિથી કરે છે, એનું જે નેતૃત્વ છે, એનાથી પ્રભાવિત થઈને ભાજપ જોઈન્ટ કર્યું છે. મારી સાથે લગભગ ત્રણસોથી ચારસો લોકો જોડાઈ રહ્યા છે. થોડું અત્યારે આજે એક્ઝામ છે સ્કૂલોની ને કોલેજ, મેં કોલેજનું બી બહુ મોટું ડીઆરબી કોલેજનું હું ટ્રસ્ટી છું અને ત્યાં લગભગ બાર હજાર સ્ટુડન્ટ આખા કેમ્પસમાં ભણે છે અને એનું મેં છ વર્ષ સુધી પ્રમુખ તરીકે મેં કામગીરી કરી છે અને હાલમાં પણ હું એનો ટ્રસ્ટી છું. દરેક ક્ષેત્રની અંદર છે, ઇન્ડસ્ટ્રીથી લઈને તમે દરેક રોડ, રસ્તા, પાણી, ગટર, દરેક સુવિધાઓ bjp તરફથી એકદમ સમયસર અને ઝડપથી મળે છે. જ્યારે બીજા બધા પાર્ટીની અંદર એનો અનિર્ણય છે, કોઈ નિર્ણય જ નથી કરી શકતા. આ પાર્ટી એક એવી છે કે જે ત્વરિત નિર્ણય કરીને લોકોની સેવા કરે છે, એનાથી પ્રભાવિત થઈને ભાજપ જોઈન કરે છે.
ભાજપ પોતાનું સંગઠન વધુ મજબૂત કરવા માટે નિરંતર પ્રયાસ કરી રહ્યું છે અને આ તરફ કોંગ્રેસ પોતાનું સંગઠન મજબૂત કરવાનું તો ઠીક, પરંતુ પોતાના જે કાર્યકર્તા છે તેને સાચવવામાં પણ નિષ્ફળ થઈ રહી છે. વર્ષોથી કોંગ્રેસના કમિટેડ પરિવારના યુવા નેતાઓ પણ હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે હવે કોંગ્રેસ જો આત્મમંથન નહીં કરે તો સ્થિતિ વણસી શકે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat Tak.